રાજ્યમાં બારે મેઘખાંગા, ઉત્તર અને મધ્ય ગુજરાતમાં મુશળધાર વરસાદ. સારો વરસાદ ખેડૂતો માટે બન્યો આશીર્વાદરૂપ. વાવણી લાયક વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ. મહેસાણાના વિસનગરમાં બે કલાકમાં ચાર ઇંચ વરસાદથી લોકોને હાલાકી. સાબરકાંઠાના વડાલીમાં વીજળી ત્રાટકતા એક વ્યક્તિનું મોત. ભમરિયા નાળામાં ત્રીસ બાળકો ફસાતા સ્થાનિકો દ્વારા કરાયું રેસ્ક્યુ. મહેસાણા અમદાવાદ હાઈવે પર પાણી ભરાતા ટ્રાફિકને અસર. રાજ્યમાં ભારે વરસાદથી થયેલ તારાજીનો મુદ્દો રાજ્યસભામાં ગાજ્યો. સાંસદ શક્તિસિંહ ગોહિલે ઘેડ પંથકમાં વર્ષોથી પાણી ભરાતા હોવા છતાં પ્રી મોન્સૂનની કામગીરી નક્કર ન હોવાનો લગાવ્યો આરોપ. અસરગ્રસ્ત લોકોને તાત્કાલિક કેશડોલ આપવાની કરી રજૂઆત. સંસદમાં બજેટ પર ચર્ચા દરમિયાન વિપક્ષ નેતા રાહુલ ગાંધીએ શિક્ષણ, યુવા, રોજગાર સહિતના મુદ્દે ઉઠાવ્યા સવાલ. કહ્યું, ટોચની કંપનીઓમાં ઇન્ટર્નશીપ પ્રોગ્રામ સાથે નવ્વાણું ટકા યુવાઓને નિસ્બત નહીં. તો કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ કહ્યું, નેશનલ સર્વિસ પોર્ટલ પર ઓગણીસ લાખ જોબ યુવાઓની રાહ જોઈ રહી છે. સડકથી લઈ સંસદ સુધી દિલ્હી કોચિંગ દુર્ઘટનાનો મુદ્દો આજે ચર્ચામાં. ભાજપે નાણાંની સફાઈ અને ગેરકાયદેસર બાંધકામ મુદ્દે આપ સરકાર પર સાધ્યું નિશાન. આપ સાંસદ સંજય સિંહે ભાજપ પર વળતો પ્રહાર, કહ્યું, વર્ષોથી ગેરકાયદેસર બાંધકામમાં કોચિંગ ચાલુ. દિલ્હી કોચિંગ સેન્ટર દુર્ઘટના મામલે દિલ્હી નગર નિગમ એક્શનમાં. જુનિયર એન્જિનિયરની કરાઈ હકાલપટ્ટી, તો આસિસ્ટન્ટ એન્જિનિયરને પણ કરાયા સસ્પેન્ડ. આપના મુખ્ય કાર્યાલય બહાર બીજેપીના કાર્યકર્તાઓનો તો આપ નેતાઓનો લેફ્ટનન્ટ ગવર્નર સચિવાલયની બહાર વિરોધ પ્રદર્શન. રાજ્યના એકમાત્ર ગિરિમથક સાપુતારા ખાતે મેઘમલ્હાર પર્વ બે હજાર ચોવીસનો રંગારંગ પ્રારંભ. ડાંગી નૃત્ય, ગુજરાતના ગરબા, પંજાબના ભાંગડા સહિત વિવિધ રાજ્યોના સાંસ્કૃતિક નૃત્યોની જોવા મળી ઝાંખી. એક મહિના સુધી ચાલનારા મહોત્સવમાં પર્યટકોની સંખ્યા વધવાથી સ્થાનિક રોજગારીને મળશે વેગ. અને પેરિસ ઓલિમ્પિકના ત્રીજા દિવસે ભારતને નિરાશા. દસ મીટર એર રાઇફલ ઇવેન્ટમાં અર્જુન બબુતા અને રમિતા જિંદાલ મેડલ ચૂક્યા, તો પિસ્ટલ ઇવેન્ટમાં મેડલની આશા જીવંત. મનુ ભાકર અને સરબજોત સિંહે એર પિસ્ટલ ઇવેન્ટમાં બ્રોન્ઝ મેડલ માટે કર્યું ક્વોલિફાય.